ખુનના ગુનામાં આજીવન કેદની સજા પામેલ ફલો રજા પરથી ફરાર આરોપીને પકડી પાડતી parole furlough squad. Border range I G P Shri Chirag Kordia સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પેરોલ ફલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે પેરોલ ફલો સ્ક્વોડ પ્રયત્નશીલ હતા. તે દરમિયાન એએસઆઈ હરિભાઈ બારોટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ, જેના આધારે Bhuj B division Bhuj city police સ્ટેશનના ગુના કામેના આરોપી પપ્પુ ઉર્ફે મામદ ઇબલા કોલી, રહેવાસી માધાપર નવાવાસવાળાને નામ પ્રિન્સિપલ સેશન્સ કોર્ટ ભુજના કેસમાં ચાલી જતા આજીવન કેદની સજા કરવામાં આવેલ, જે આરોપીને તારીખ એકવીસ છ બે હજાર ચોવીસથી દિન ચૌદની ફ્લો રજા પર રાજકોટ મધ્યસ્થ જેલથી છોડવામાં આવેલ, જે સમયગાળો પૂર્ણ થયા બાદ આરોપી ફ્લો રજા પરથી ફરાર થયેલ હોય, જેની મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે વર્કઆઉટ કરી ખાનગી વાહનોમાં અલગ અલગ ત્રણ ટીમો બનાવી માધાપર પદ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વોચ દરમિયાન કુકમા અંજારથી નવા બનતા બાયપાસ રોડ પરના પુલિયા પાસેથી મળી આવતા આરોપીને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે પદ્ધર પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે.